ગુજરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની વર્તમાન સરકારે વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં આણંદ સહિત રાજ્યની કુલ નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં રૂપાંતરિત કરવાની મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. જે બાદ આજ રોજ આ તમામ નવ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાના નિર્ણયને રાજ્ય મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને મહાનગરપાલિકાઓ તાત્કાલિક અસરથી કાર્યરત કરી છે. જેમાં આણંદ, વલ્લભ વિદ્યાનગર, કરમસદ નગરપાલિકા તેમજ મોગરી, જીટોડિયા, ગામડી અને લંભેલ ગ્રામ પંચાયતો સમાવિષ્ટ થઈને આણંદ મહાનગરપાલિકા બનશે. આણંદ મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર તરીકે આઈએએસ મિલિંદ બાપનાની નિયુક્તિ થઈ છે. આણંદ નગરપાલિકામાં હવે પ્રમુખ અને ચીફ ઓફિસરના શાસનનો અંત આવ્યો છે. પ્રમુખના સ્થાને હવે મેયર ચૂંટાશે તેમજ ચીફ ઓફિસરનું સ્થાન કમિશનર લેશે. ત્યારે આણંદ મહાનગરપાલિકાના પ્રથમ મ્યુનિસિપલ કમિશનર તરીકે આઈએએસ મિલિંદ બાપના આણંદ જિલ્લા વિકાસ અધિકારીની નિયુક્તિ કરવામાં આવી છે.